પાલિકાની ચૂંટણીલક્ષી બેઠકમાં Genibenના પ્રહાર. કોંગ્રેસ કાર્યકરોને શિખામણ આપીને ભાજપ પર પ્રહાર કર્યા છે કે ચૂંટણીમાં ધનશક્તિ કરતા જનશક્તિ મોટી છે. ગેનીબેને વાત કરી છે. વાવમાં ચૂંટણીમાં દારૂ ખુદ પોલીસ આપવા જાય છે. વાવ ચૂંટણીમાં વિધાનસભા અધ્યક્ષ ખુદ મેદાનમાં ઉતર્યા હતા. ગેનીબેને આ સીધો પ્રહાર કર્યો છે.
જનશક્તિ હોય અને બીજી બાજુ ધનશક્તિ હોય, પણ જેની પાસે જનશક્તિ હોય એ ધનશક્તિની જરૂર પડતી નથી. અને જો આપણે એકલા ધનશક્તિ જો ચૂંટણી જીતવા માંગતું હોય કોઈ, તો આ લોકસભાની ચૂંટણી આપણે હમણાં 6 મહિના પહેલા જ જોઈ કે આપણી પાસે કંઈ નહોતું, પણ આપણી પાસે જનસંખ્યા અને જનશક્તિ આપણા પાસે મોટા પ્રમાણમાં હતી ને લોકો એમ માનતા હતા કે આ એક જ આ તરફી જો કાંઈ કરવા માંગતા હોય તો લોકશાહીને જીવંત રાખવાનું કામ એ બનાસકાંઠાના જિલ્લાના અનેક વખત આપણે અનેક વખત દાખલા ભૂતકાળની અંદર જોયા છે. તાનાશાહી ભર્યો વહીવટ તમે જુઓ તો પોલીસ એ દારૂ ગાડીઓ કે ચા મેલવાની છે ભરીને તો એ જગ્યાએ પહોંચી જાય, ગાડી લઈને પોલીસ દારૂ આપવા જાય. અને આટલી બધી તાકાત લગાવવા છતાં જે લોકસભાની ચૂંટણી વચ્ચે ને એના વચ્ચે સરકાર હોય કે આખા ઓલા ભારતીય જનતા પાર્ટીના જે પ્રદેશના જે પ્રમુખ કહેવાય એ કદાચ એક તો હોય પણ બબે પ્રમુખો, જેમ કે વિધાનસભાનો પ્રોટોકોલ તૂટી જાય એટલે બધે એ વિધાનસભાના પ્રમુખ અધ્યક્ષ ના ગણાય, પણ એ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ ગણાય. બબે બબે અધ્યક્ષો મેદાનમાં ઉતર્યા, પ્રોટોકોલ તોડવો પડ્યો.
સુરત.